નમસ્કાર, જય હિન્દ મિત્રો. આજે bahadarpurમાં કૃષ્ણભાઈ માલી, તેમને કોન્ટેક્ટ કર્યો અમારી ટીમને. એક જીવદયાનું કામ છે. એમના મરઘા કુકડા લડતા લડતા કૂવામાં પડી ગયા છે. તમારી ટીમ સહિત આવી ગયા છે અમારા માસ્ટર વડલીવાળા અને બે સહયોગી આવ્યા છે મિત્રો ગામના જ. અને છોકરાઓ આગળ દેખી શકો, નાના નાના જોડાયા છે. અહીં મસ્ત બગીચો છે, આંબાવાડી છે, જો કુદરતી નેચરલ વાતાવરણ છે. પણ આ પૌરાણિક કૂવો છે, આ 100 વર્ષ જૂનો છે કૂવો આવ્યો. તેની અંદર બે કુકડા છે. અમારા માટે દરેક જીવ એક સમાન છે, એને બચાવવાનો પ્રયત્ન કરીશું. તો વીડિયો સાથે જોડેલા રહેજો.
ના ઉતરાયેલા નહીં કામ નહીં.
કૂવો છે, પૌરાણિક છે. રસ્સી અને જાળી લઈને અમે આવ્યા છીએ, પ્રયત્ન કરીએ છીએ,
ચાલ ચાલ, લાંબુ કર ને.
પ્રયાસ કરતા રહીશું. વારે ઘડીએ કંઈ સફળતા મળી જાય, બે જીવ બચી જાય.
આ દેખ, છૂટું પડી ગયું આ.
તો દોરી અમે લંબાઈ છે, ડબલ કરીશું એને અને જાળી નાખીશું. દેખાય બેટરી નહીં દેખાશે.
કેરેટ અંદર છે, કાપી નાખ્યો.
આજે બે ગાંઠો મારી.
પણ પેલે વાંધો નહીં, એટલે ના છૂટાય એમ છૂટવાનું તો નહીં. હું પેલું શું કે પેલી દોરી બાંધી લે એમ પાછું.
બાંધી બાંધી.
તો પછી એક દોરી છે ને સામેની સાઈડ લઈને જતો ઉપર. આ થાંભલો વટાઈ દે, આ થાંભલો ઉપર વટાઈ દે.
આવું નહીં, સામે સાઈડ લઈને જવું પડશે હવે. એ તો કરું.
તૈયારી કરીશું.
ખોલવાનું નતું.
એ તમને એવું જ કહેવા માંગતો હતો તઈ.
એવું લા તારું કઈ દિમાગ છે? બેઠું જ નાખવાનું
તૂટી ગઈ છે દોરી તો.
તૂટી નહીં, એ તો મેં.
ભરો એટલે આ કઈ ભરો ઉપર આ
લાકડું
લાકડા હોય
અંદર
કઈ સાઈડ છે?
એમથી લા, આ તો ઊંધું આવેલું યાર. એને એમ
ના, આમ જતો થાંભલા બાજુ, પેલા થાંભલા બાજુ.
સંજય, તું એમથી ના લે નીચે. દોરી છૂટી નહીં આવી યાર, બાંધી દે ને.
આ તો બીજું આવી જતું ને, અમારું જાળી દીધી છે.
એ દોરી શું કરવા?
બેઠું એની પર મૂકવા,
એટલે આપણે જઈશું.
બેઠા એની પર મરઘા પર મૂકવા. જો દોરી કાઠવાઈ ના આવે.
એવું છે.
ના રે બકા.
તો ખરું સોફ્ટ છે.
આવું ઠેઠ તો નીચે તો જતું રહ્યું.
પહોંચ્યું નીચે.
હા.
એક વાગડે જો.
એ છે ને, એ દોરી બહુ ઢીલી ના કરતો, નકર જાળી નીચે કાંટામાં ચોંટી જશે. ખેંચ, તારી બાજુ ખેંચ, ખેંચ.
ફસાઈ કે હા.
ખેંચ.
આપણે એમઆઈ
ખેંચ, ખેંચ. બધી ધીરે ધીરે છોડ, નીચે જવા દે, ધીરે નીચે જતા રહ્યા.
એમ વિડીયો ઉતરશે.
નીચે જતા હતા.
પછી ત્યાંથી તો આ અઘરું જ છે સચિન કાકા ઉતરવાનું તો પછી.
કમસે કમ કૂવો 100 ફૂટથી ઉપર છે. મિત્રો, દેખી શકો છો, અમારી સાથે સંદીપભાઈ ડૉક્ટર સાહેબ પણ જોડાયેલા છે અને નાના છોકરાથી લઈને કૃષ્ણ માલી.
પછી
જાળી નથી લઈ જવાની.
બહુ પૌરાણિક કૂવો છે. અમારા સંજયભાઈ રેસ્ક્યુઅર નીચે ઉતરે છે સ્ટેપ બાય સ્ટેપ, ખૂબ જ કાળજીપૂર્વક, ભગવાનનું નામ લઈને.
નિહેને બહુ ભરોસો રાખતો ના હા સંજય.
નિશાળની પણ થોડીક જૂની છે. સપોર્ટ માટે એક પગ મૂકી રહ્યા છે. તો કૂવાની સંરચના દેખો, કેવી ઈંટોની ગોઠવણ છે.
60 એક વર્ષ જૂનું છે પેલું.
70થી 80 વર્ષ જૂનું છે. કૃષ્ણભાઈ માલિકે છે અમારા. અમારો ધર્મ છે જીવદયા, બસ એ હેતુથી કાર્ય કરીએ છીએ અમે. દયાને ઉલટાઈ દઈશું તો યાદ, દયા કરીશું તો ઈશ્વર યાદ કરશે એવું કહેવાય છે. તો બસ આજ પ્રેરણાથી કાર્ય કરી રહ્યા છે. સંજયભાઈ થોડાક નજીક છે હવે. કેમેરામેન ઝૂમ કરીને દેખાડજો. મુર્ગા દેખાય છે?
તો એક મરઘો પકડાઈ ગયો છે કોથરામાં નીચે.
એક તો દબાઈ ગયો.
એક મરી ગયો, અંદર દબાઈ ગયો. તું નીચે ના ઉતરતો પાછો ખાસ.
પેલો સફેદ હતો બીજો.
બોલ ને, બોલ માસ્ટર.
આ રાતથી ચાલુ.
હા, આજ રાતથી ચાલુ.
અમે છાસ પીવડે છે, પછી લીંબુ શરબત પીએ તો અલગ મજા આવે ને.
કેટલા આવે જુઓ લીંબુ?
150 લીટર બનાવવાનું.
તો એક મરઘો પકડાઈ ગયો છે, એક દબાઈ ગયો છે નીચે.
અને એવું નહીં, તમારા જે મેન હોય ને, આ કૃષ્ણના હાથથી 2-3 ગ્લાસ પીવાનું છોકરાઓને, ફોટોગ્રાફી પણ કરવાનું, જાહેર પણ કરવાનું કે ભાઈ એમના તરફથી લીંબુ શરબતનું આયોજન ભેટ મળી છે અમને. ના, એમાં વાત હોમરો એટલે એને દેખીને બીજા પણ આપણને આવે. અમારે છાસમાં એવું હોય, એક સરપંચ આવ્યો ને બીજા સરપંચ કે મારા તરફ, એટલે આપણે આવું
મરઘાનો અવાજ આવે છે ધીમે ધીમે નીચે.
આપણે ખબર શું કરે, પણ એકબીજાને દેખીને
તો જોઈ શકો છો કેમેરા.
એટલે શાનદાર જબરદસ્ત.
આફ્ટર લોંગ ટાઈમ પછી દેખી શકો છો તમે. લાવ કેમેરામેન, ફાસ્ટ
ચાલો હાલો સાહેબને હાલો.
ફાસ્ટ.
કેવું કરો?
તો કુકડાની અવાજ જબરદસ્ત તમે સાંભળી શકો છો
આવો દો, હાલો
ખેંચો.
અહીંયા. લાઈવ દ્રશ્ય દેખાઈ રહ્યો છે.
ખેંચી લો.
કુકડો બરાડા. માસ્ટરને હાલો બોલો મને.
લો પકડો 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 પકડો.
માસ્ટર ચાલુ ચાલુ કરો.
કુકડો આવી ગયો છે.
આ રીતે આપણે લાઈવ રેસ્ક્યુ કરેલું છે, જેમાં એક મરઘો પકડવામાં આવેલો છે. ધીમે ધીમે એને ઉપર લાવવામાં આવી રહ્યો છે.
શું કરો? ખેંચી લો.
માસ્ટર માઇક તો લો.
તમે જોઈ શકો છો,
એના આગો લઈ જઈને બહાર કાઢો જાળીમાંથી.
બસ ચાલુ કરો, ધીરે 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 બોલો બોલો બોલો.
ચાલે જ છે માઈક.
તમે જોઈ શકો છો એક મરઘાનું રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવ્યું છે.
મરઘો આવી ગયો છે.
જીવતે જીવતો મરઘાને બચાવવામાં આવ્યો છે. યસ, એક જીવદયાનું કાર્ય જે સચિનભાઈ પંડિત ના હાથે
હા,
બે
કરવામાં આવ્યું છે. જોઈ શકો છો અમારી રેસ્ક્યુ ટીમને તમે બધા
હટને ના ભાઈ, હટી જા તા.
એક મરઘાથી એક મારા
મિત્રો, તમે જોઈ શકો છો મરઘો. મિત્રો જોઈ શકો છો,
નહીં નહીં નહીં, ચાલે નહીં નહીં નહીં.
મિત્રો જોઈ શકો છો તમે, મરઘો જીવતો છે.
કેટલા દિવસથી? 15 દિવસથી. કૃષ્ણાભાઈ કેટલા દિવસથી?
15 થી 20 દિવસ.
15 થી 20 દિવસ લાગી કુવામાં.
15 થી 20 દિવસ સુધી આ મરઘાને કુવામાં અનાજ આપીને જીવતો રાખવામાં આવ્યો હતો. છેવટે આજે કુવાના અંદરથી રેસ્ક્યુ કરવામાં આવ્યો છે. જીવતો જાગતો મરઘો તમારી સામે છે.
ચાલો એટલે
બધા લોકો એમને નિહાળી રહ્યા છે.
એ મેં કીધું ઉપર
ના, એના તઈ અંદર મૂકી દો.
ખુલ્લામાં રહી જાઓ ને.
લા એ હવે મરઘાનો સેલિબ્રેટ પછી કરો, પેલા ભાઈનું સેલિબ્રેટ કરીએ.
એ વીસ તો કરે પૂછો એમ લાગુ છું એમ. ઓ મોટા ભાઈ,
સચિનભાઈ પંડિત અને તેમની ટીમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો છે.
જય સિયારામ.
જય જય શ્રી રામ.
અમારી ટીમ. હા, પછી આપણે બધા હાથમાં શુભેચ્છા આલવાની છે એમને. જોજે પછી
હાથ બાત કો ઝાડશે. यहीं પર લે ને, એની પર.
હા, તો
અહીં તૂટલા ઈંટો હતું, હટાઈ બી આવી ગયા. આ
મિશન કુકડા ફિનિશ.
તો મિત્રો, કુકડા જિંદા નીકળ્યો, બચાવ્યો. અમે જીવદયાનું કામ કર્યું એ બદલ અમારી ટીમે આજે પાર્ટી આવેલી છે, ઠંડુ પીવે છે. સંજયભાઈ, ફટાફટ આવો, તમારું સ્વાગત કરે છે અમારી ટીમ. સંજયભાઈ થોડા શરમાઈ રહ્યા છે, પણ એમનો ખૂબ ખૂબ આભાર. સાહેબ શ્રી ઘણા ઘણા પ્રેરણા આવેલી અમને, એ બદલ અમે ધન્યવાદ કરીએ છીએ, હેલ્પ કરી.
અને મેન કાર્યકર્તા અમારા સંજયભાઈ છે, દેખી શકો છો.
એમને અહીંયા આવવા દે પછી.
શર્મિલી સ્વભાવ છે એમનો.
ચલો.
ચાલો, આવી જાઓ.
ચશ્મા કરી નાખીએ આપણે.
ચાલ જસ્ટ
ગ્લાસ ભરાઈ
લા.
ચશ્મા પહેર દો એલા.
દે.
નીચે મૂકી દે ને.
બસ બસ.